સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના બોપલ વિસ્તારમાં સાઉથ એક્સપ્રેસ કેટરિંગ આવેલું છે, જેમાં રોજ મોટી માત્રામાં સાઉથ ઇન્ડિયન ખોરાક બનાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ફૂડ કોન્ટ્રાક્ટ લઈને લોકોના પ્રસંગોમાં સાઉથ ઇન્ડિયન ફૂડ પીરસવામાં આવે છે. ત્યારે મોટી માત્રામાં ખોરાક ત્યાં તૈયાર થતો હોવાથી શિવદળ ગ્રાહક સુરક્ષા અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ સ્વચ્છતા તેમજ ખાવા માટે વપરાતા શાકભાજી તેમજ વસ્તુઓની સ્થળ પર તપાસ કરવાની કોશિશ કરી હતી. શિવદળ ગ્રાહક સુરક્ષા અને ન્યૂઝ ફોર ઇન્ડિયા ટીમ ત્યાં પહોંચતા જ તમામ વાસી ફૂડ ત્યાં મળી આવ્યા હતા, જેમાં ખાવાના રવા ઢોસાના લોટમાં પણ જીવડા તેમજ ઘણા સમયથી રાખેલા એવા ટામેટા ફ્રીજમાં મોટી સંખ્યામાં મળી આવ્યા હતા. ત્યારે ચટણી, ઘણા દિવસથી પહેલાના ખરાબ થઈ ગયેલા ચૂકેલા બાફેલા બટેટા અને અન્ય શાકભાજી જોવા મળ્યા. તેમજ કેટરિંગની ચારે બાજુ ગંદકીનો અંબાર પણ જોવા મળ્યો હતો. આ તમામ વસ્તુઓથી ભોજન બની રહ્યું હતું. ત્યારે અમદાવાદીઓને રોજ મોટી સંખ્યામાં સાઉથનું ફૂડ અહીંથી પીરસવામાં આવે છે. સાઉથ ઇન્ડિયન એક્સપ્રેસના માલિક મંજેશ ગોડા પાસેથી આ તમામ વસ્તુઓ માટેનું કારણ પૂછવામાં આવ્યું તો તેમની પાસે કોઈ પણ જાતનો જવાબ ન હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે લોકોના આરોગ્ય સાથે આટલી હદે ચેડા કઈ રીતે કરી શકાય? લોકોને દરરોજ ઝેર પીરસવામાં આવે છે, જે બન્યા પછી લોકો ખોરાકના રૂપમાં આરોગતા હોય છે. હાલ ફૂડ વિભાગ દરેક એકમો પર દરોડા પાડી રહ્યું છે, ત્યારે હવે ફૂડ વિભાગ એક્શનમાં કેમ નથી દેખાતું? ત્યારે ફૂડ વિભાગ ક્યારે કાર્યવાહી કરશે આવા લોકો ઉપર? રાજ્યમાં મોટી સંખ્યામાં નકલી ખાદ્ય સામગ્રીઓ પકડાઈ રહી છે, તેવામાં ફૂડ વિભાગની નજર બોપલ ખાતે આવેલા સાઉથ ઇન્ડિયન એક્સપ્રેસ પર ક્યારે પડશે તે જોવાનું રહ્યું, કારણ કે લોકોને ઝેર પીરસાઈ રહ્યું છે તેવું ન્યૂઝ ફોર ઇન્ડિયાના કેમેરામાં કેપ્ચર થયું છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ એક જાગૃત નાગરિક અને ગ્રાહક સુરક્ષાના મૃણાલીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આ ફૂડ વિભાગ દ્વારા અનેક જગ્યાએ ચેકિંગ હાથ ધરાયું છે, ત્યારે કેમ તેમના દ્વારા ચેકિંગના પોકળ વાયદા કરવામાં આવે છે? ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ફૂડ વિભાગ શું કાર્યવાહી કરશે.